rajkot ની પીડીયુ સિવિલ હોસ્પિટલના ખખડેલા વહીવટને સુધારવા માટે ગાંધીનગરથી કલેક્ટરને આપવામાં આવેલી સૂચનાને પગલે આજે નિવાસી અધિક કલેક્ટર ચેતન ગાંધી ટીમ સાથે સિવિલ હોસ્પિટલે પહોંચી સરપ્રાઇઝ વિઝિટ કરી હતી. હોસ્પિટલના ઇમરજન્સી વિભાગથી લઈને આઈસીયુ સહિતના વોર્ડમાં જઈને ઝીણવટપૂર્વક જાત નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ઇમરજન્સી વિભાગમાં દર્દી અને ડ્યુટીના નિભાવવામાં આવતા રજિસ્ટરમાં કેટલીક ક્ષતિઓ સામે આવતા આ રીતે કામગીરી ન ચાલે તેવી સ્પષ્ટ શબ્દોમાં સૂચના આપવામાં આવી હતી. જરૂરી જગ્યાએ સ્ટીકર લગાવવા, દર્દીઓને આપવામાં આવતી મેડિસિન બાબતે તબીબો, નર્સિંગ સ્ટાફને કેટલાક સવાલો પણ કરવામાં આવ્યા હતા, તો દર્દીઓને મળતી સારવાર બાબતે પૃચ્છા કરવામાં આવી હતી. સફાઈ કામ પણ બરાબર ન હોવાનું જોતા કર્મચારીઓનો ઉધડો લીધો હતો. અધિક કલેક્ટર ચેતન ગાંધીએ ટ્રોમા સેન્ટર, ઓપીડી બિલ્ડિંગ સહિતના વિભાગમાં પહોંચી બારીકાઈપૂર્વક નિરીક્ષણ કર્યું હતું અને કેટલીક બાબતોમાં હોસ્પિટલ તંત્રને કડક શબ્દમાં સૂચના આપી તાત્કાલિક અસરથી યોગ્ય કરવા માટે સૂચના આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સિવિલ હોસ્પિટલનું તંત્ર છેલ્લા બે વર્ષથી પોપાબાઈના રાજની જેમ ચલાવવામાં આવી રહ્યું છે. આરોગ્ય જેવા ગંભીર વિભાગમાં યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવામાં આવતા ન હોવાની સાથે જરૂરી ફાઇલ, બિલ રાખી મૂકી સહી ન કરવી, જરૂરી ઇક્વિપમેન્ટ, સાધનો, દવાની ખરીદી સહિતની ગણીએ તો પણ ન ગણાય એટલી બાબતોમાં હોસ્પિટલના જવાબદારો બેજવાબદારી દાખવતા હોવાની વ્યાપક ફરિયાદો હોસ્પિટલ વર્તુળના તબીબ સ્ટાફ દ્વારા જ ઉઠાવવામાં આવી છે. હોસ્પિટલની કથળેલી સ્થિતિનો ભોગ માત્ર સ્ટાફ જ નહીં પરંતુ દર્દીઓ પણ બની રહ્યા છે. વડાપ્રધાન લોકાર્પણ કરે એ જનાના હોસ્પિટલમાં નળ કનેક્શન જ ન હોય અને પાણી વાંકે પ્રસૂતાઓ અને તેના સ્વજનો તરસે, આનાથી મોટું મિસમેનેજમેન્ટ આરોગ્ય ક્ષેત્રે બીજું કોઈ ન હોઈ શકે. આ બાબતે aajkaal દ્વારા સતત મહિલા બાળ દર્દીઓની ચિંતા કરી અખબારી અહેવાલ પ્રસિદ્ધ કરી સરકારમાં ધ્યાન દોરવામાં આવ્યું હતું, જેને લઈને સરકાર દ્વારા તાકીદે અસરથી પગલાં લેવા માટે જિલ્લા વહીવટી તંત્રને સૂચના કરતા આજે સિવિલ હોસ્પિટલની વિઝિટ કરવામાં આવી હતી.